હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું કાજલ સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ રેસ્ટોરન્ટ પર મળે તેવા masala dosa. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તે પહેલાં તમને મારી રેસીપી વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Dosa બનાવવા માટે મેં અહીંયા બે વાટકા ચોખા લીધા છે, અડધો વાટકો અડદની દાળ લીધી છે અને ચણાની દાળ ઓપ્શનલ છે, તમારે લેવી હોય તો તમે લઈ શકો, પણ ચણાની દાળ થોડી એડ કરવાથી બેટર વધારે સારું બનશે અને ટેસ્ટ પણ વધારે સરસ આવશે. અને મેં આ જે મેજરમેન્ટ લીધું છે એ છ જણા માટેનું છે. આ બધી જ વસ્તુઓને આપણે સાતથી આઠ કલાક માટે પલાળી લઈશું. પલળી જાય બરાબર એટલે પછી આપણે તેને મિક્સરમાં પીસી લેવાનું છે અને એક સરસ બેટર તૈયાર કરવાનું છે. આ ચોખા અને દાળ બધું સરસ રીતે પલળી ગયું છે. તો હવે આપણે એક મિક્સર જારમાં લઈ લઈએ અને પીસી લઈએ. બંને મિક્સ કરીને પીસો તો પણ ચાલશે. આપણે બધી વસ્તુને ભેગી પીસી લેવાની છે અને થોડુંક એવું પાણી ઉમેરીશું. પાણી આ જ ઉમેરવાનું છે, પલાળેલું છે તે જ. તો ચાલો હવે પીસી લઈએ. દાળ ચોખા પીસાઈ ગયું છે, તો તમે જોઈ શકો છો આ કેટલી પેસ્ટ એકદમ સ્મૂથ અને દરદરી બની છે. અને બને ત્યાં સુધી પેસ્ટને એકદમ દરદરી રાખવાની છે અને સ્મૂથ રાખવાની છે. બંનેનું માપ સરખું જ રાખવાનું છે. હવે આપણે બને ત્યાં સુધી એક મોટા વાસણમાં બેટરને કાઢી લઈશું. જુઓ, આવી જ રીતે હું બીજી થોડી દાળ ચોખા છે એને પીસી લેવું. બધા જ દાળ ચોખા બરાબર પીસાઈ ગયા છે. હવે બધી જ પેસ્ટને આપણે એક વાસણમાં ભેગી કરી લઈએ. બધાનું માપ સરખું રાખવાનું છે પીસવામાં, એકદમ સ્મૂથ અને દરદરું. અને હવે આ પેસ્ટને આપણે કોઈ ચમચા વડે નથી હલાવવાનું, હાથથી આપણે ફેટી લેવાનું છે.
હાથથી ફેટી લેવાનું છે. હાથથી ફેટશો એટલે હાથની હવા પણ મળશે અને ગરમી પણ મળશે અને આમાં હવા ભરાતી જશે, એટલે બેટર એકદમ સરસ બનશે. આ રીતે બે મિનિટ માટે ફેટી લઈશું. જો તમે કેટલી સ્મૂથ દેખાય છે પેસ્ટ. હવે આને આપણે ઢાંકી અને પાંચથી છ કલાક માટે આથો આવવા દઈશું. પાંચથી છ કલાક માટે આથો આવવા દઈશું એટલે આ રીતે એક કોટનના કાપડથી ઢાંકી અને બાંધી દેવાનું છે, એટલે તેને બરોબર ગરમી મળી જાય. કેમ કે ઠંડીની સિઝનમાં ગરમી ઓછી મળે, એટલે કાપડ વડે ઢાંકશો તો બરાબર ગરમી મળશે અને આથો બરાબર આવશે. તો લગભગ છ થી સાત કલાક જેવું થઈ ગયું છે અને હવે આપણે જોઈ લઈએ કે બેટરમાં આથો કેટલો સરસ આવ્યો છે. તો જોઈ શકો છો કે બેટર એકદમ ફૂલી ગયું છે અને બેટરમાં નાના નાના બબલ્સ પણ દેખાય છે, એટલે બેટરમાં આથો એકદમ સરસ રીતે આવી ગયો છે. તમે બેટરનું ઉપરનું લેયર જોઈ શકો છો. ગરમીની સિઝનમાં આથો આનાથી પણ વધારે સરસ આવે છે અને હું અત્યારે વરસાદની સિઝનમાં dosa બનાવું છું. તો હવે આપણે દસથી પંદર મિનિટ માટે આને સાઈડમાં મૂકી દઈએ અને બટેકાનો મસાલો બનાવીને તૈયાર કરીએ. એક પેન લીધું છે, પેનમાં થોડું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થાય પછી આપણે રાઈનો તડકો મારીએ. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે તેમાં રાઈ જીરાનો તડકો મારી દઈએ. થોડી હિંગ અને મેં અહીંયા હવે લીમડો, થોડો આદુની પેસ્ટ અને લીલી મરચી. તમે લીલા મરચાં પણ નાખી શકો છો. બધું બરાબર મિક્સ કરી લઈએ અને હવે તેમાં ઉમેરીશું ડુંગળી. મિક્સ કરી ડુંગળીને આપણે ધીમે તાપે થોડીક સાંતળવા દઈએ. ડુંગળી હલકી બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઉમેરીશું થોડી હળદર, અને હલાવી લઈએ. ડુંગળી નાખવી હોય તો નાખી શકો છો તમે, પણ મને ડુંગળીનો ટેસ્ટ ગમે છે મીઠો અને બટાકા જોડે એકદમ જોરદાર સ્વાદ આવે છે. ડુંગળી બરાબર ચડી ગઈ છે. હવે તેમાં નાખીશું સ્વાદ મુજબ મીઠું અને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે હું નાખીશ તેમાં બોઇલ કરેલા બટેકા. હવે આ બધી વસ્તુને બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો રેડી છે બનીને. તમે મેશ પણ કરી શકો છો. મેં મેશ નથી કર્યું, મેં થોડુંક મેશ અને થોડુંક કટિંગ રાખ્યું છે. અને હવે આપણે ઉપરથી નાખીશું તેમાં કોથમીર અને ફરી એક વખત બરાબર મિક્સ કરી લઈએ. બેટરને મેં સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે હું આ બેટરને એક અલગ વાસણમાં થોડુંક કાઢી લઈશ અને પછી તેમાં મીઠું ઉમેરીશું. જે મેં અલગ વાસણમાં બેટર કાઢ્યું છે, હું તેમાં મીઠું ઉમેરતી જઈશ અને અલગ અલગ બેટર થોડું થોડું કાઢતી જઈશ. અને હવે મિક્સ કરી લઈશ. આપણે બેટર બનાવી નાખીએ, આથો આપવાનો છે ત્યારે મીઠું તેમાં નાખવાનું નથી, બાકી બરાબર આથો આવશે નહીં. હવે આમાં થોડુંક પાણી ઉમેરી દઈશ હું. તે મેં પતલું બેટર બનાવી લીધું છે. તો હવે dosa બનાવવાનું ચાલુ કરીએ. તો મેં અહીંયા ઢોસાનો પેન લીધો છે. ગેસ ચાલુ કરીએ.
ગેસ ચાલુ કરી અને ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે. ફૂલ એટલા માટે રાખવાની છે કે પેન એકદમ ફૂલ ગરમ કરવાનો છે. પેન ફૂલ ગરમ થઈ ગયું છે તો હવે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને પેનને ઠંડુ પાડવા માટે હવે આપણે પાણીની છાંટ મારશું આ રીતે. અને હવે કોટનના કાપડથી આપણે સાફ કરી લઈશું એટલે પેન એકદમ ઠંડુ પડી જશે. હવે આપણે તેમાં બેટર એડ કરી અને આ રીતે રાઉન્ડ શેપ લઈશું. ધીમે ધીમે જેટલું બને ત્યાં સુધી ગોળ બનાવવાનો છે અને ગેસની ફ્લેમ ફૂલ કરવાની છે. ઉપરનું બેટર સુકાઈ જાય પછી જ આપણે તેમાં ઉપર તેલ લગાવીશું અથવા ઘી પણ લગાવી શકો છો તમે. આ રીતે પેપર ફરતી બાજુથી શેકાઈ જાય પછી આપણે તેમાં બટાકાનો મસાલો ઉમેરી દઈએ. તો જુઓ, ઉપર પણ ખીરું એકદમ શેકાઈ ગયું છે. આ રીતે મસાલો ઉમેરી દઈએ અને રાઉન્ડ બનાવી લઈએ. તો જોઈ શકો છો કેટલો મસ્ત એકદમ ક્રિસ્પી દેખાય છે. તૈયાર છે મસાલો ઢોસો. તો જોઈ શકો છો એકદમ ક્રિસ્પી masala dosa તૈયાર છે. હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લઈએ. આવી જ રીતે હું બીજા masala dosa તૈયાર કરી લઉં. તો તૈયાર છે આપણા પરફેક્ટ એકદમ એવા masala dosa. અને જોઈ શકો છો તમે કેટલા ક્રિસ્પી બને. પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, આવા જ બનશે ક્રિસ્પી. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.